જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આપણે દેશી ચણાનું શાક બનાવવાનું છે. તેના માટે મેં ચણાને 7થી 8 કલાક માટે પલાળી રાખ્યા હતા ઓવરનાઇટ, અને પછી મેં એની 3 વિસલ કરી દીધી છે અને સરસ ચણા બફાઈને રેડી થઈ ગયા છે. આજે આપણે એકદમ સિમ્પલ મસાલાથી દેશી ચણાનું શાક બનાવીશું. તેના માટે ચણા બાફીને લઈ લીધા છે. તેમાં આપણે વેજીટેબલ લેવાના છે. એમાં ડુંગળી ઝીણી કટ કરેલી લીધી છે, ટામેટું લીધું છે અને લીલા મરચાં તીખા લીધા છે. હવે આપણે વઘાર કરીશું. તેના માટે નોનસ્ટિક પેન લઈ લઈશું. નોનસ્ટિક પેનમાં આપણે 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને ગરમ થવા દઈશું. એકદમ સિમ્પલ મસાલાથી એવું આપણે ચણાનું શાક બનાવવાનું છે. એક તમાલપત્ર લઈ લઈશું, અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને અડધી ચમચી જેટલી રઈ. રઈ અને જીરુંને તતડવા દેવાના છે. તતડી ગયા છે. હવે હિંગ લઈ લઈશું અડધી ચમચી અને 4થી 5 મેં લસણની કળીને ઝીણી ઝીણી કટ કરી લીધી છે, તે એડ કરી દઈશું. હવે 1 સેકન્ડ માટે લસણને બ્રાઉન થવા દઈશું. લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તેને તેલમાં સાંતળી લેવાનું છે. લાઇટ બ્રાઉન થઈ જવા આવ્યું છે. હવે લીલા મરચાં લઈ લઈશું ઝીણા કટ કરેલા, ડુંગળી લઈ લઈશું, ઝીણી કટ કરેલી ડુંગળી છે તે લઈ લેવાની છે. આ શાક આપણે એકદમ ડ્રાય જ બનાવીશું. જો તમારે ગ્રેવીવાળું બનાવવું હોય તો ડુંગળી અને ટામેટાને પીસી લેવાનું મિક્સર જારમાં, પણ આપણે એકદમ કોરું દેશી ચણાનું શાક બનાવવાનું છે. ડુંગળીને લાઇટ પિંક કરી લઈશું, ત્યાં સુધી તેને સાંતળી લેવાની છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. ચણા બાફતી વખતે મીઠું એડ કર્યું હોય તે પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે ટામેટું લઈ લઈશું, ઝીણું કટ કરીને લીધું છે તે, તેને પણ આપણે ડુંગળી સાથે સાંતળી લઈશું. ટામેટું સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે તેલમાં. ટામેટું સોફ્ટ થઈ ગયું છે.
ટામેટું એકદમ ગળી જાય પછી જ આપણે મસાલા કરવાના છે. ટામેટું સરસ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે મસાલા કરીશું. તેમાં એક ચમચીથી જેટલું આપણે લાલ મરચું લઈ લઈશું. તીખું લાલ મરચું લેવાનું છે, લીલા મરચાં લીધા છે તે પ્રમાણે. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઈશું. એ મસાલાને તેલમાં સાંતરી લેવાના છે 1 સેકન્ડ માટે જ. મસાલા સાથે આપણે પાણી એડ કરીશું. અડધો ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. એને મસાલાને સરસ આપણે ઉકાળી લેવાના છે. પહેલાં અડધો ગ્લાસ જેટલું જ લઈશું, બહુ વધારે પાણી નથી લેવાનું. આપણે આ શાક કોરું બનાવવાનું છે. મસાલા સરસ એડ થઈ જાય તે માટે થોડું અડધો ગ્લાસ જેટલું પાણી લીધું છે ને ઉકાળી લીધું છે. જો ઉકળી ગયું છે. હવે ચણા એડ કરી દઈશું, તેને પણ મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી મસાલા સરસ ચણામાં એડ થઈ જાય. 5 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. એકદમ કોરું દેશી ચણાનું શાક બનીને રેડી થઈ ગયું છે. અને તેલનો ભાગ પણ છૂટો પડવા માંડ્યો છે. આપણે પાણી જે એડ કર્યું હતું તે બધું શોષાઈ ગયું છે. એકદમ કોરું શાક બનીને રેડી છે. હવે ગેસની આંચ બંધ કરીશું, શાકને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે. દેશી ચણાનું શાક બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો. એકદમ સિમ્પલ મસાલાથી આપણે બનાવ્યું છે દેશી ચણાનું શાક. અને જો તમને મારા દેશી ચણાના શાકની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું દેશી ચણાનું શાક બનીને રેડી છે.